આવડત છે નહીં, બરાબર kirti patel? એ તારામાં આવડત નથી. એ તો ખજૂરભાઈનામાં આવડત છે, પોપટભાઈ આહિરનામાં આવડત છે. પછી બીજા ઘણા લોકો સારા સારા છે જે દેશ માટે કામ કરે છે, દેશની જનતા માટે કામ કરે છે. એ ખજૂરભાઈ kirti patel બે ભેગા કામ કરતા ત્યારે kirti પટેલને પ્રેગ્નેટ કરી દીધી. તો સારું, ભેગા કામ કરતા હતા kirti patel ને ખજૂરભાઈ અને પ્રેગ્નેટ કરી દીધા, તો આ મરજી વગર કેમ શક્ય છે મિત્રો? મને એક વાતથી હું કન્ફ્યુઝ છું કે સફરજન ચાકુ પાસે કપાવા ગયું કે ચાકુએ સફરજનને કાપ્યું? આ વાતમાં હું કન્ફ્યુઝ છું મિત્રો. કોમેન્ટમાં જવાબ આપજો મને કે ખરેખર ચાકુ સફરજન પાસે ગયું કે સફરજન ચાકુ પાસે ગયું? આમાં કપાવા કોણ ગયું, કાપવા કોણ ગયું, કપાવા કોણ ગયું? એને જુઓ તમે કેવા કેવા લોકોને ટાર્ગેટ કરી અને કેવા કેવા લોકોને એને ફંડ ઉઘરાવણ પૈસા આ જગ્યાએ મળશે એને ખબર હતી, એવા લોકોનો એને વિરોધ કર્યો. જો પહેલાં પહેલો જયરાજસિંહ રીબડાનો વિરોધ કર્યો, એક રાજપૂતનો, પછી એને વિરોધ કર્યો ખજૂરભાઈનો, પછી દેવાજભાઈનો વિરોધ કર્યો, પછી એના સમાજના પટેલ સાગરભાઈ એનો વિરોધ કર્યો, પછી એને બીજા નાના નાના અમુક યુટ્યુબરો છે એનો વિરોધ કર્યો. સારા સારા જે પૈસાવાળા લોકો હતા ને એના જ વિરોધ કર્યા. એટલે એને ખબર છે ગમે તેમને પૈસા ફંડ મળી જશે, પણ એમ વિરોધ કરે કે પૈસા ન મળે અને એમ તું કંઈ ફેમસ ન થઈ જા, કારણ કે ફેમસ થવું હોય તો સારા કામ કરવા પડે, હારામાં પગ મૂકવો પડે, હારામાં હાથ લાંબો કરવો પડે. એ તારામાં આવડત છે નહીં, બરાબર kirti patel? એ તારામાં આવડત નથી. એ તો ખજૂરભાઈનામાં આવડત છે, પોપટભાઈ આહિરનામાં આવડત છે. પછી બીજા ઘણા લોકો સારા સારા છે જે દેશ માટે કામ કરે છે, દેશની જનતા માટે કામ કરે છે અને સપોર્ટ કરે છે ગરીબને. તું કંઈ ગરીબને સપોર્ટ કરે એવી તો છો નહીં, બરાબર? એટલે તારામાં તો એવું કાંઈ છે નહીં, એમાં એનો ગુણ છે નહીં તો તું ગરીબને કંઈક આપી શકે એમ, બરાબર? એટલે હારામાં પગ ભરાય, હાથ ચાલી કોકને ઊભા કર, પગ ખેંચીને કોકને પાડી દેવાની કોશિશ ના કરીશ, બરાબર kirti patel? જય માતાજી મિત્રો. kirti patel જે ખજૂરભાઈને ભંગાર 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 શબ્દો વાપરે છે, તો kirti પટેલને એ ખબર નથી લબકુડીને કે ભંગાર જ્યાં હોય ત્યાં મોટા મોટી કબાડી હોય, તો કબાડીમાં kirti patel જેવા કેટલાય લાખો સાધન ત્યાં તૂટી જાય, પછી પબ્લિક એને એક અમુક અમુક વસ્તુની જરૂર હોય એ લઈ જાય. એટલે ભંગાર હોય ત્યાં કબાડી હોય. તો આ ખજૂરભાઈને ભંગાર ભંગાર શબ્દો વાપરે છે, એટલે મારે એવું કહેવું છે કે કીર્તિ તારા જેવા ભંગાર તો કેટલા અહીંયા પછી કબાડીમાં ભેગા થયા હોય, તૂટી જ ગયા હોય. એટલે ખજૂરભાઈ પવિત્ર માણસ છે, એને તું બદનામ ન કરીશ. અને હમણાં મેં મિત્રો તમે વીડિયો જોયો હશે કે kirti પટેલનો એક ભાઈએ ચશ્મા પહેરીને અને વીડિયો બનાવ્યો છે, વાયરલ વીડિયો છે. મને એ ભાઈનું લગભગ નામ યાદ નથી, પણ મેં વીડિયો આખો પૂરો જોયો છે કે ખજૂરભાઈ kirti patel બે ભેગા કામ કરતા ત્યારે kirti પટેલને પ્રેગ્નેટ કરી દીધી. તો સારું, ભેગા કામ કરતા હતા kirti patel ને ખજૂરભાઈ અને પ્રેગ્નેટ કરી દીધા, તો આ મરજી વગર કેમ શક્ય છે મિત્રો? મને એક વાતથી હું કન્ફ્યુઝ છું કે સફરજન ચાકુ પાસે કપાવા ગયું કે ચાકુએ સફરજનને કાપ્યું? આ વાતમાં હું કન્ફ્યુઝ છું મિત્રો. કોમેન્ટમાં જવાબ આપજો મને કે ખરેખર ચાકુ સફરજન પાસે ગયું કે સફરજન ચાકુ પાસે ગયું? આમાં કપાવા કોણ ગયું, કાપવા કોણ ગયું, કપાવા કોણ ગયું? આ મરજી વગર શક્ય નથી.
એટલે સારા માણસને બદનામ કરવાની કોશિશ કરે. આપણે ઓલું નથી કહેવત કે કોકને બગડેલો જોવો હોય, આપણે કોકની પર કાદેવ નાખવું હોય તો પહેલાં કાદેવ આપણે હાથમાં લઈએ, પછી એની ઉપર નાખીએ, ત્યારે પહેલાં હાથ આપણા બગડે અને પછી સામેવાળો બગડે. જેની આંખમાં કમળો હોય ને એને બધું પીરું જ દેખાય. એટલે kirti patelના આંખમાં કમળો છે, કારણ કે એને બધું પીરું જ દેખાય છે. સારા કામ કરે છે એ સારું નથી દેખાતું, અને ક્યાં ખરાબ કર્યું છે એ બધું એને દેખાય છે. અને બીજી વાત મિત્રો એ છે કે kirti patel આવા બધા વિરોધ કરે તો જ એની જિંદગી હાલતી હશે. એને બીજા વિરોધ કરવા કોઈ આ જગતમાં બીજા વિરોધ કરવાનું કંઈ મળતું જ નથી. બેન દીકરીની જે આબરૂ લૂંટાય છે, આ દેશમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એવા મોટા મોટા લોકો જે નાના લોકોને હેરાન કરે છે, ગાય કતલખાને જાય છે, આ ધરતી ઉપર કેટલાય બધા વિરોધ કરવા જેવા છે, ત્યાં એ આ વિરોધ ઉઠાવે તો એને પૈસા જ કમાવા હોય તો બીજા વિરોધ કરે તો એના વીડિયો ન હાલે. આવા લોકોના જ વિરોધ કરીને એને તોડપાણી કરીને ફંડ ઉઘરાવે છે. વાહ કીર્તુડી વાહ, લબકુડી, ખજૂરભાઈ જેવા સારા માણસને બદનામ કરસ તું એમ, પણ બદનામ ન થાય. તારા જેવી કાંઈ ઉખાડી ન શકે કૂતરી. અને તારા નામ ઉપર કેટલાય લુખા સરી ખાય છે. એને એ ઓલો બોલ્યો હતો kirti patelને કે પ્રેગ્નેન્ટ કરી દે, તો આમાં kirti patel famous થઈ કે બદનામ થઈ કાંઈ સમજાતું નથી. kirti patelની મરજી વગર થયું, એના મા બાપને ફ્રેન્ડ સર્કલો હોય એમાં વાત જ નહીં કરી હોય. અને ક્યારે કેટલા વર્ષો પહેલાં ભેગા કામ કરતા હતા ત્યાં સુધી વાત છુપાઈ રાખી એને કેમ? મરજી હતી એટલે છુપાઈ રાખી. આ મરજી વગરનું શક્ય જ નથી. તો મિત્રો કોમેન્ટ કરજો આવા લોકોને કેવો જવાબ આપવાનો. જય માતાજી.